સંયુક્ત નૈતિક માનવ અધિકાર મંચ દ્વારા ડૉક્ટર બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી કરાઈ. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જશોનાથ ચોક ખાતે સંયુક્ત નૈતિક માનવ અધિકારના કાર્યકર્તાઓ દ્વારા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેણે બંધારણના ઘડવૈયા કહેવાય અને જેણે આજે નાના માણસો, ગરીબ માણસો અને બહેનોને જે બંધારણમાં ન્યાય આપી અને જે ઉચ્ચ નીચના ભેદભાવો છે એ દૂર કર્યા, તો આ તકે અમે બાબા સાહેબ આંબેડકરના કાયમ ઋણી રહીશું અને કાયમ બાબા સાહેબને આ આ દિવસે યાદ કરશું. અને ખૂબ ખૂબ અમારી ટીમ જ્યારે જ્યારે આ દિવસ હોય ત્યારે વધુમાં વધુ સંખ્યામાં હાજર રહી અને બાબા સાહેબના કાર્યક્રમો કરશે. જય ભીમ.